નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેના પેજ નંબર ચોપન પર મિત્રો આમંત્રણ કાર્ડ બનાવવાનું તમને કહેલું છે. બે આમંત્રણ કાર્ડ બનાવવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અલગ અલગ બંને આમંત્રણ કાર્ડ કેવી રીતે બનાવવા તેની માહિતી અને આમંત્રણ કાર્ડ બનાવીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, આમંત્રણ કાર્ડ બનાવવા માટે તમારી શાળામાં કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ અને તમારા ઘરે કોઈ પ્રસંગની ઉજવણી કરવાની છે તો બંને માટેના આમંત્રણ કાર્ડ બનાવો. તો અહીંયા આપણે સૌપ્રથમ સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ બનાવીએ. આમંત્રણ છે કે આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અમારી શાળામાં વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કલાત્મક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવશે. જે તારીખ છે ત્રીસ આઠ બે હજાર પચીસ, સમય સાંજે છ કલાકે, સ્થળ. તો મિત્રો, અહીંયા તમારી શાળાનું નામ લખવાનું છે અને તમારો તાલુકો પણ લખી શકો છો. પછી અહીંયા લખશું કે આપ સૌને ઉપસ્થિત ઉપસ્થિતિ અમારા માટે પ્રેરણાદાયક રહેશે. આપના શુભકામનાઓ સ અને તમારી અહીંયા મિત્રો શાળાનું નામ છે એ તમારે લખવાનું છે. અહીંયા આપણી મારી શાળાનું નામ લખ્યું નથી, તમે તમારી શાળાનું નામ લખી શકો છો. મિત્રો, બીજું આમંત્રણ કાર્ડ છે તે ઘરના ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ છે. અહીંયા ઘરના ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડની વાત કરીએ તો આમંત્રણ છે કે પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી અમારા નિવાસસ્થાને સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે આપ સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. તારીખ છે એકવીસ આઠ બે હજાર પચીસ, સમય તમારે જે લખવો એ સાંજે લખો તો સાંજે આઠ વાગ્યે, સ્થળ તમે તમારું ઘરનું એડ્રેસ લખી શકો છો. આપ સૌની પાવન ઉપસ્થિતિની આ પ્રસંગની શોભા વધશે. લી તમારું નામ અને પરિવારનું નામ પણ લખી શકો છો. અહીંયા મિત્રો તમારું નામ, પરિવારનું નામ છે જે ખાલી જગ્યામાં એ લખવાનું ચોક્કસ ભૂલતા નહીં અને સ્થળ લખવાનું પણ ન ભૂલતો ભૂલતા. આથી કરી તમારું જે આમંત્રણ કાર્ડ છે એ તૈયાર થઈ જશે. આવી રીતે અલગ અલગ તમે મિત્રો સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધાર્મિક કાર્યક્રમ બંનેનું આમંત્રણ કાર્ડ બનાવી શકો છો. અમે આશા પણ રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.